અરે આ કોલગેટ યાર બીજું આપો ને, ખલાસ થઈ ગયું, મારે બ્રશ કરવા માટે જોઈએ છે હમણાં.
અરે ખલાસ શું થઈ ગયું છે? હજી આમાં છે, આમાં દબાવીને કાઢો ને, તમને કાઢતા નથી આવડતું? હું પ્રણવભાઈને આ કોલગેટ મિત્રો પતી ગયું છે ને કાઢતા નથી આવડતું કે હું ઊભા રહ્યો, હું તમને કાઢી દઉં. આમાં છે ને, આમાં વેલેણું લઈને આમાં થોડુંક દબાવવું પડે તમારે, થોડુંક આમ દબવો ને તો નહીં.
અરે તમે તો લોભિયા એટલે કેવા લોભિયા છો પણ હવે.
આમાં લોભિયાની ક્યાં વાત આવી? આ આ મિત્રો તમને દેખાય છે ને, આ કોલગેટ પતી ગયું છે, પણ આમાંથી હજી હું તમને કાઢી દઉં તો?
અરે પતી ગયું છે હવે. હવે એમ તો હવે આખું ખોલો તો નીકળી જ જાય, પણ હવે આને કંઈક બક્સો તો ખરી. હવે આ આ મૃતપાય થઈ ગયું છે આ. હવે
મૃતાપાઈની વાત નથી, કોલગેટ હોય ને એને તમે જેટલું દબાવો ને એટલું નીકળા જ રાખે. એને તમે જ્યાં લગી કાતરથી ફાડીને અંદરથી છે ને, આપણે હજી એક કામ કરવું છે, અને કાતરથી ફાડીને અંદરથી હું તમને આ બ્રશ છે ને, હા બોલો,
હું તમને એક આઈડિયા આપું, તમે છે ને અત્યારના રેલવે સ્ટેશન પર જાઓ, પાટા ઉપર મૂકી દો, એના પરથી પાટ આમ ટ્રેન પસાર થશે ને એ લાસ્ટ જ આવી ગયો આનો, એ જે નીકળશે ને એ તમે લઈ આવો અને બ્રશમાં જાઓ, જાઓ બ્રશ લઈને જાઓ.
હા પાટા ઉપર મૂકીએ ને, હા ભાઈ એમ નહીં, હું તમને અહીંયા ઊભા ઊભા મિત્રો, પણ આપણે ઘરે કોલગેટ કોઈને પતી ગયા હોય તો પછી આવી રીતના તમે આ જો આ જો હમણાં તમારી સામે હું ન કાઢું, જો લઈ લ્યો, આ લઈ લ્યો,
અરે પણ આમાં આખું જોવે, અડધું જ છે હવે યાર.
પણ તમે આટલું તો લ્યો, તમારું બ્રશ હમણાં થઈ જશે. આ લો, આનથી વધારે કેટલું જોઈએ બોલો? હવે આ આ તમે કેમેરામાં બતાવો, આ આ કાઢ્યું ને મેં.
અરે શું કાઢ્યું હવે, આખું જોવે, અડધું છે હવે.
અરે પણ હવે આ તો મેં એક દી તો હલાવી લ્યો ને, પણ એમાં શું વાંધો છે?
આ લોભિયા કેટલા, પણ હવે લોભિયાની હદ થઈ ગઈ તમારી હવે.
પણ પ્રાચી, આમાં આમાં લોભિયાની ક્યાં વાત આવી બોલો જીને? આમાં ક્યાંય લોભિયાની વાત આવી?
લોભિયાની કઈ વાત નથી ભાઈ, આટલું તો તારું આરામથી થઈ જાય અત્યારે. ધવલ, કાલે પછી બીજું કાઢી લેશું આપણે.
અરે શું કાઢી લેશું યાર, તમે લે આવો ને ધવલભાઈ, બીજું આપો ને મને, આમાં નહીં થાય મને યાર.
અરે પ્રાચી બહુ કરી યાર આ.
તો ભાઈ આટલા બ્રશમાં તો થઈ જ જાય. હું તને શું કહું છું, આટલા બ્રશમાં તો આરામથી તારું બ્રશ થઈ જાય. કાલે આપણે નવું લઈ આવશું.
હવે એમ નહીં, એમ નહીં, આપણે ઘરે કોલગેટ વાપરતા હોય ને મિત્રો, તો કોલગેટ આપણી કેવી હોય, પતી જાય ને ગમે ત્યારે, તો આપણે પછી શું કરીએ કે દબાવતા હોય અને એમાંથી આપણે કાઢતા હોય. હવે એમાંથી દબાવીને કાઢીએ એમાં તમને વાંધો પડ્યો ને?
પણ એમ નહીં, દબીને ને આમાં જૂનામાં જૂની આ તો ટ્રીક છે. ઘર ઘરના બધાય મોટા ને મોટા માણસો હોય ને, યા વેલણ લીધું ને આ કોલગેટ લીધું ને એનાથી આમાં આમાં જો હજી બેસીને બતાડું જૂની પદ્ધતિ કેવી હોય.
આ બેસીને એ આમાં આમાં કેવું છે, આ નીચે બેસવું પડે અને નીચે બેસીને વણી, અને જો આ પ્રાચી અત્યારે વણે છે.
જો આમ હોય, જો આમ.
કેમ છે પ્રણવભાઈ?
હજી આમાં તાર ચાર દિવસ નીકળી જશે.
અરે શું ચાર દિવસ નીકળશે યાર ધવલભાઈ, આ કઈ તમે તો આવો પણ
જો તું જો
પણ તમે યાર મહેમાન આવ્યા હોય ને,
આ કોલગેટ વાળા તમને છે ને એવોર્ડ આપશે કે આ અમારો મેક્સિમમ યુઝ કરવા વાળો કસ્ટમર છે આ.
પણ એમાં એમ જ હોય, આમાં ઘહીન ન કાઢો તો
તો એ તો એમ જ હતું, આ તો અડધું વેસ્ટ થઈ જાય આમાં.
તો પછી, અને આમાં તમે કદાચ એમનેમ જવા દો તો પચાસ રૂપિયાની નુકસાની જાય,
અરે શું હવે નુકસાની જાય યાર તમે. આ
હજી તું તો આ એક વાર તો કર, હજી ચાર દિવસ તાર ચલાવીશ આ બ્રશ.
તો શું ગણતરી તો?
હું નહીં લે, તમારી ના લાવો તો હું લઈ આવીશ, તમે ચિંતા નહીં કરો.
અરે એવું ન હોય, હું તમને
નહીં નહીં તમે નહીં લાવતા, કંઈ વાંધો નથી આપણે.
પણ હું એમ નથી કહેતી તને બે દિવસમાં મેં લઈ આવીને કરજે. ઘરમાં કઈ સ્ટોક થોડીક રાખ્યા હોય કોલગેટના.
અરે તો આ બહારથી લેવું પડશે, તમારે સ્ટોક નથી કોઈ કોલગેટના. સવાર સવારમાં કોઈ મહેમાન એમ કહે કે મારે આ કરવું, આ તો સારું છે મેં ચાનું ન કીધું તો કે હવે દૂધ લેવા લેવો, તમે લઈ આવો દૂધ.
પણ પણ એવું બધું સ્ટોકમાં થોડી કોઈ, આ પ્રણવભાઈ કાંઈ વાતમાં સમજતા નથી કે કોલગેટના કોઈ સ્ટોક ખોરાક કરીને બેઠા હોય કાંઈ.
અરે બે ત્રણ પીસ તો હોય કે ને આવું કે અમે લઈ આવો હવે.
હા પણ લઈ આવીશ, તમે અટાણે તો આ કરી લ્યો, આટલું નાખ્યું છે તો પછી.
આ શું હવે માંડ માંડ કાઢ્યું આવું મરી મરીને આવું.
હા, હવે બ્રશ તો કરી લે.
હા પણ એમાં થઈ જાય તમારું બ્રશ. આમાં પ્રણવભાઈ તો આજે હવાર હવારમાં ગરમ થઈ ગયા. હવે જો તમે કોલગેટને આવી રીતના ઘહી ઘહીને કાઢતા હોય ને તો ફટાફટ કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
અરે યાર મારા હજી કપડાં ધોવાના નથી યાર, મારે પહેરવું શું અત્યારના?
પણ મેં હજી એક વાર મશીનમાં ધોયા છે કપડાં, હવે બીજો રાઉન્ડ કરું પછી થાય ને.
અરે શું બીજો રાઉન્ડ યાર, આ ધવલભાઈ શું બોલે છે આ?
અને વોશિંગ મશીન એક જ હોય મારી પાસે, તો એક વારમાં કેટલા કાંઈ પચાસ જોડી કપડાં તો હું ન નાખી શકું એક વોશિંગ મશીનમાં.
એક વોશિંગ મશીન છે,
તો વોશિંગ મશીન તો બધાના ઘરમાં એક જ હોય, તમારા ઘરમાં પાંચ છે?
એમાં બીજું લઈ લો ને યાર, એક નવું યાર.
અરે તમે શું વાત કરો છો કે બે વોશિંગ મશીન થવા પ્રણવભાઈ ક્યાં રાખવા?
અરે હજી તો હું એકલો છું, હવે પ્રસંગ છે, હવે દસ લોકો બીજા આવશે તો તમે ક્યારે કરશો આ બધું?
અરે પ્રાચી આ શું વાત કરે છે?
ઈ તો બધું થઈ જાય ભાઈ, એમાં કઈ એવું લોડ ન લેવાનો હોય બહુ, મશીનમાં થઈ જાય. અને પછી એવું લાગે તો લઈ લેશું આપણે બે ચાર દિવસ પછી.
અરે હું બે ચાર દી પછી લઈ લેવું, તમે બે ગાંડા થઈ ગયા છો કે હું? કોઈના ઘરમાં આપણે કઈ બે વોશિંગ મશીન જોયા છે? આ પ્રણવભાઈ કે મારા કપડાં ધોવાના નહીં તો તમે કે બે વોશિંગ મશીન રાખો ને તો હરખા ધોવાઈ જાય.
પણ એમ નહીં, આપણે છે ને આઠ કિલોનું છે તો આપણે હજી એક અગિયાર કિલો વાળું આવે ને એ લઈએ, એટલે વધારે કપડાં સમાઈ જાય.
હા
હા
પણ એમ નહીં, પણ બે વોશિંગ મશીન તમે રાખો ક્યાં?
હા, અહીંયા
હવે ત્યાં જગ્યા તો છે તમારે, એની માટે જગ્યા આપી છે.
અરે પણ આખી ગેલેરી પેક થઈ જાય વોશિંગ મશીન, તમે ક્યાંય કોઈના ઘરે બે જોયા છે?
હવે બે બે હું બતાવી દઉં તમને ફોટામાં, બે બે હોય છે એની માટે અલગ જગ્યા જ હોય આમ વોશિંગ મશીનની.
પણ આપણે જરૂરિયાત નથી તો હું બે ની?
જરૂરિયાત નહીં, હજી તો ભાઈ એકલો આવ્યો છે ધવલ, તો ભાઈ એમ કે મારા કપડાં હજી ધોવાના નથી, હવે એ કપડાં અત્યારે તો નહીં ધોવાય, એટલે હવે મારે પાસે તરત ધોવા પડે બીજી વાર, અને પછી બીજા મહેમાન આવશે ત્યારે શું?
તમે યાર કોઈ વસ્તુ સમજતા નથી. આ હું એકલો છું, હું કહું છું, અહીંયા ત્રીસ મહેમાન બીજા આવી ગયા તો તમે ક્યારે કરશો આ?
હા
તમે કપડાં ધોવામાંથી ઊંચા નહીં આવો
પણ ત્રીસ મહેમાનના કપડાં પછી કઈ આપણે ઘરે ન ધોવાના હોય તો ઘરે જઈને ધોઈ લઈએ બધાય પછી.
એવું ન હોય, રોકાણા હોય ચાર દિવસ તો કાંઈ પાંચ પાંચ દસ દસ જોડી થોડીક લઈને આવે બધાય.
તો પછી
અરે એના હાટુથી કઈ બીજું વોશિંગ મશીન થોડુંક લેવાય યાર.
ઈ તો આપણે હાલે પડદા ને ચાદરો ને બધું ધોવું હોય તો બે વાર ઘાણવામાં ધોવાઈ જાય.
અરે તમે હું યાર આવી વાતો કરો છો? મિત્રો કોઈના ઘરે બે વોશિંગ મશીન હોય તો કોમેન્ટ કરો. આ લોકો તો એવી લપ કરે છે કે મહેમાન આવશે, પ્રસંગ છે, એટલે બે વોશિંગ મશીન જોઈએ બધાયના કપડાં ધોવા માટે. કોઈના ઘરે મેં આજ લગી એવડો થયો પચાસ વર્ષનો, પણ બે વોશિંગ મશીન જોયા નથી.
હવે શું જોયા નથી, હવે હું તમને બતાવી દઉં હવે
તમે શું બતાવો, તમે ખાલી વાતો કરો છો. આ લઈ લ્યો.
આપણે ખાલી જઈને જોઈ આવીએ તો ખરી અગિયાર કિલો વાળું એમાં કેટલા કપડાં આવે ને શું
શું વાતું કરો છો હવે. હા આપણે જોયા આવીએ
તું
આવે ને શું નહીં એમ.
હમણાં, આપણે જોયા આવીએ હમણાં, સાચી વાત કરે છે.
પ્રાચી તું છે ને ચાલુ ગાડી ઉપર ગમે ત્યાં ચડી જામાં, પ્રણવભાઈ કે આ લઈ લ્યો તો તું કહી દે માં.
પણ એની વાત બી એક જોતા સાચી છે કે આપણે આપણા
પણ પેલા વિચારવાનું હોય આપણે જરૂરિયાત છે.
હા આપણે આપણા જો એક ગાળવો ધોવાતો હોય ને તો બીજા મશીનમાં આપણે પડદા ચાદરો ને બધું નાખવું હોય,
અરે તમે ઘાણવા ઘાણવા શું કરો છો? આપણા અહીંયા આખા ઘાણવા દાજી જાય પછી.
હું શું કહું છું, તમે જરાક વિચાર કરો ને કે આ વસ્તુ પ્રણવભાઈ ને પ્રાચી બોલે છે સાચી છે કે નહીં?
હા નહીં, મને બિલકુલ ખોટી લાગે છે, કારણ કે બે વોશિંગ મશીન કોઈના ઘરમાં મેં પણ બે વોશિંગ મશીન તે કોઈના ઘરમાં જોયા?
એને આપણી બધી વાત ખોટી જ લાગે.
હવે ત્રણ ત્રણ હોય છે હવે.
બધાના ઘણાના ઘરમાં હોય
ત્રણ તો આખી જિંદગીમાં કોઈના ઘરે જરૂર ન પડે. આપણે વોશિંગ, આપણે કઈ લોન્ડ્રી વાળા તો નથી.
તમે રહેવા દો, તમારું કામ જ નથી, તમે રહેવા દો.
લોન્ડ્રીની, લોન્ડ્રી વાળાનું મશીન ન હોય, ઘરમાં જ મશીન હોય, લોન્ડ્રી વાળાનું મશીન ન હોય.
પણ મિત્રો જરીક કપડાં ધોવામાં મોડું હું થઈ ગયું? પ્રણવભાઈ તો સીધું કે આ લઈ આવો ને ઓલું લઈ આવો ને. કાલ તો તમે એમ કહો કે આપણે પચાસ ઇસ્ત્રી લઈ લઈએ, કે ઇસ્ત્રી ઘટે છે ને એટલે.
ઇસ્ત્રીની જરૂર નથી, બધા વાત પલટી નહીં મારો. હમણાં જે વાત ચાલી રહી ને એ વાત કરો.
વાહ પલટી.
બેન કપડાં ધોવામાં વાર લાગે ધવલ, ઇસ્ત્રી તો ફટાફટ થઈ જાય, એક જણો બેસે.
પણ તમે વાતું કરો છો તો ત્યાં સુધીમાં અડધો રાઉન્ડ થઈ ગયો હોય યાર.
હા, એ બરાબર છે, બસ તમારે તો એ જ કેવું છે.
આ તો તું એક કામ કર ને, તું જઈને રાઉન્ડ કર લે.
હા હું જાઉં.
પ્રણવભાઈ તમે શાંતિથી પાણી પીવું ઠંડુ, એટલે આ વાતને છે ને આપણે પતાવીએ. અને કોઈના ઘરમાં બે વોશિંગ મશીન હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. અરે પ્રણવભાઈ, તમે આ બરફ હું કામે ઘરમાં લઈ આવ્યા? એટલો બધો આ પ્રાચી શું કરવા માંગો છો? ના ઘરમાં છબછબિયા ચાલુ કર્યા, આમ જોવ તો ખરા તમે, આ પ્રણવભાઈ શું છે?
અરે આખા ઘરને શિમલા બનાવી દઉં, ઉભો રહે ને. આટલા ગરમી કેવી થાય છે એટલે મંગાવ્યો મેં બરફ.
અરે પણ બરફ એટલે કે આ બરફથી થોડુંક શિમલા મનાલી બની જાય.
તો શું થાય હવે, કેટલી ગરમી છે અહીંયા, તમે જુઓ તો ખરી.
અરે પણ આ એક મિનિટમાં બરફ જેવું ઘર થઈ ગયું ને શિમલા થઈ ગયું, પચાસ ડિગ્રીમાંથી સીધું માઇનસ પચાસમાં વયું ગયું, એવું
તો
અરે પણ તમે આ બરફની પાઇટ મગાવી છે હું કામે પ્રણવભાઈ?
ઘર કરી નાખ્યું આને.
ઠંડક કરવા માટે જરાક બેસીને ઠંડક કરીએ ને. આ જુઓ ને, હા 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 હા.
ઓ હે, આમ જોવ તો ખરા મિત્રો, અહીંયા બરફની પાઇટું મગાવી છે
હા હા હા
તો
અને ઈ ખાલી ઠંડક કરવા માટે મગાવી છે. પણ આ હજાર કિલો જેટલો બરફ તમે લઈ આવ્યા, મેં તો કીધું પાણી બાણી ઠંડુ કરવું કે છાશ ઠંડી કરવી છે.
નહીં, કાંઈ નથી કરવું.
પણ
ક્લાઇમેટ છે ને બહુ ગરમ છે અત્યારે, બહુ જ ગરમી છે, એટલે મેં કીધું આ બરફની પાટ મંગાવીએ આપણે.
અરે યાર, તમને કઈ ખબર પડે કે નહીં?
પણ આ બરફની પાટ એટલે મગાય મનને ને શરીરને કેવી ઠંડક મળી ગઈ છે, તમને કઈ ખબર પડે છે? આમાં તમે અડી જાઓ.
તમે જરા બેસો તો ખરી અહીંયા, જરા કરો તો ખરી, બેસો તો ખરી.
હા
અરે પણ મારે નથી બેસવું પ્રણવભાઈ, તમે યાર તમે મને મારે નથી બેસવું, ઈ તમે રહેવા દ્યો. પણ તમે આ ઘરમાં પછી આ પાણી રમખાણ થાય તો કોણ સાફ કરશે?
કેમ? એ તો કરી નાખશો ને, તમે કરી નાખશો, એમાં શું વાંધો છે?
અરે બહુ કરી યાર તમે યાર આવે.
બેસ બેસ ભાઈ, ઠંડક માટે જ આપણે લઈ આવ્યા છીએ ને, ફૂલ મજા આવશે એટલે.
તો નહીં નહીં, એટલે આ તો મને પગ પગ ઠંડા કરવા જો આમ જો આમ આમ જો આમ
અરે પણ તમે આ શું આ છે? આ આ લોકોને કઈ છે? આ
જો
કેવી ઠંડક છે પણ જો તો ખરી
લોકોને બરફ.
તમે જુઓ તો ખરી.
આમાં.
ઓહો હો હો હો, તમે ટ્રાય તો કરો.
હા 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 ધવલ તમે ટ્રાય તો કરી જોવો એકવાર બેસીને.
પણ આ તમે શું કરવા ઘરની અંદર એટલો બધો બરફ શું કરવા લઈ આવ્યા? મને તો ઈ જ નથી ખબર પડતી.
અરે તમે બેસીને જુઓ ને, ગરમી છે એટલે લઈ આવ્યા. શું એકનો એક સવાલ પૂછો છો તમે? બેસો.
પણ આમાં બેહીને શું ફાયદો છે?
અરે તમે જુઓ.
ઓહો હો, એ મિત્રો આની અંદર તો ઓહો હો, એ એ બાપલિયા, એ આ હે.
હા ધવલભાઈ, જો મજા આવી ને, પેલા ના પાડતા હતા, જો કેટલી મજા આવી એને.
પણ મિત્રો આ બરફની પાઇટું નકરી લહરે છે આ ઘરની અંદર. તમે મિત્રો આ આવી રીતના કદાચ જાકુબના હે ને આ પ્રણવભાઈ સિવાય કોઈ ન કરી શકે. અને પ્રણવભાઈ અત્યારે મારી ઘરે મહેમાન બનીને આવ્યા ને એટલે તમે આ બધા જાકુબના ધંધા કરો છો.
અરે બહુ મજા આવે, આ તો કઈ નથી હવે, મેં તો આના કરતા વધારે મંગાવેલા છે હવે.
અરે પણ આનાથી વધારે એટલે હજાર કિલો બરફને આ ઘરમાં તમે મગાવીને આ બધું પ્રાચી આ કઈ આ કાંઈક શું કોણ સાફ?
પણ આ શિમલા તો જો બની ગયું ઘર હમણાં, આ કરીએ ને પંખા એટલે આખું ઘર બરફ જેવું કરી નાખે.
હા, ઠંડુ ઠંડુ થઈ ગયું. તો
આમાં ઓ આમાં આમાં કરા પડવા માંડશે એવું થવા માંડશે હમણાં.
અરે કરાની વાત કરો માં, આ બરફનો કંઈક કરો. આખું ઘર તમે મિત્રો આ પાણી પાણી તમે જોવો, આ પાણી પાણી રેલમ છેલમ.
હવે પંખો ચાલુ કરો ને, એટલે આ પાણી છે ને સીધી તમે બાગ બનીને એકદમ લાગશે કે તમે એકદમ શિમલા આવ્યા, શિમલામાં આવી ગયા.
અરે મિત્રો, તમારે ઘરે શિમલા બનાવવું હોય, મનાલી બનાવવું હોય તો કેમ બનાવવાનું ખબર છે? ઘરે આ પ્રણવભાઈની જેમ છે ને હજાર કિલો બે હજાર કિલો બરફ મગાવી લેવાનો. તો એટલે
અને ફૂલ મજા આવી જાય અને ફૂલ ફૂલ મોજે મોજ આવી જાય, શિમલા બની જાય. અને ધવલ, તમને કેવી મજા આવી કે નહીં આમાં?
હા, મને તો મજા જ આવે ને, ઠંડુ ઠંડુ પવન આવે.
અમે બે ભેગા મળીને જ આ બને મંગાવ્યો તો મેં કીધું ધવલ ના આપણે બે મંગાવી લઈએ ને આમાં ફૂલ મજા આવી જશે આપણને.
ઈ બધી વાત તો ઠીક છે, પણ આ બધું પોતા કરવા પડશે ને તો તમારી ફાટી રહે બધાયની.
પ્રાચી, તને પહેલા વિચાર આવ્યો ને તું રોજ મંગાવી શકતા.
હા, ઈ તો છે, પણ મને એવો વિચાર જ ન આવ્યો ત્યારે. અમે તો એસી કરીને બેસતા હતા, હવે તો રોજ હું આ ભાઈ બે હજાર કિલો બરફ મંગાવી લઈશ.
હા.
હવે બે હજાર બરફ કિલો મગાવવાના ગાંડા વેડા ન કરાય મિત્રો. અત્યારે હવે શું કરવું કઈ ખબર નથી પડતી. આ તો બરફ આવ્યો મને ત્યારે ખબર પડી કે આ તો ઘરમાં હજાર કિલો બરફ આ લોકોએ ઠંડી કરવા હાટું મગાવી લીધો છે. હવે ફટાફટ આ ને એને મારે પોતા મારવાની વ્યવસ્થા કરવી જોઈએ.
હા.
તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો.